નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ નવ ચાર બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણી ચેનલની અંદર રોજે રોજના બજાર ભાવ, શાકભાજી બજાર ભાવ તેમજ ઊંઝા માર્કેટના બજાર ભાવ અને ખેડૂતોને લગતી યોજનાઓ તેમજ હવામાન સમાચાર તમામ માહિતી આપવામાં આવશે. તો આપણી ચેનલની અંદર પહેલીવાર જો વિઝિટ કરી હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. ધારી પિસ્તાલીસો એકોતેરથી પિસ્તાલીસો એકોતેર, પોરબંદર તેત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો પંચોતેર. વાત કરીએ વિસાવદરની તો આડત્રીસો પચીસથી એકતાલીસો એકત્રીસ, રાજકોટ સાડત્રીસોથી સેંતાલીસો ત્રીસ, સાવરકુંડલા બત્રીસોથી સુડતાલીસો, ભસાઉ તેત્રીસોથી પિસ્તાલીસો એકોતેર. વાત કરીએ રાપરની તો ચોત્રીસો પંચોતેરથી તેતાલીસો એક, જેતપુર બેતાલીસોથી સેતાલીસો પચીસ, વાંકાનેર પાંત્રીસોથી પિસ્તાલીસો પાસઠ, મોરબી એકતાલીસોથી સેતાલીસો, તેમજ ભાવનગર ત્રણ હજાર પચાસથી પિસ્તાલીસો, ધ્રોલ બત્રીસો પચાસથી ચુમ્માલીસો એંસી. વાત કરીએ હળવદની તો બેતાલીસોથી સેતાલીસો એંસી, વિરમગામ બત્રીસો પંચોતેરથી બેતાલીસો વીસ, સિદ્ધપુર પચીસોથી ત્રણ હજાર, અમરેલી આડત્રીસોથી ચાર હજાર નવસો ત્રીસ, જુનાગઢ છત્રીસોથી સુડતાલીસો વીસ, તેમજ પાટડી આડત્રીસો નેવુંથી સેતાલીસો. આગળ વાત કરીએ કાલાવડની તો આડત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, બાબરા એકતાલીસો વીસથી પાંચ હજાર, ખાંભા પિસ્તાલીસો સાઠથી સેતાલીસો એંસી. વાત કરીએ ગોંડલ માર્કેટની તો પાંત્રીસો એકાવનથી સેતાલીસો સોતેર, ડીસા આડત્રીસોથી તેતાલીસો એકાવન, તેમજ થરાદ ચાર હજારથી અડતાલીસો. વાત કરીએ જામખંભાળિયા ચાર હજાર પંચોતેરથી પાંચ હજાર, તેમજ જસદણ પાંત્રીસોથી સેતાલીસો, બોટાદ આડત્રીસો સિત્તેરથી અડતાલીસો પંચોતેર, જામનગર ચાર હજારથી પિસ્તાલીસો પંચોતેર. વાત કરીએ ઊંઝાની તો પાંત્રીસોથી સત્તાવનસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.